ભાદરવા મહિનામાં ભૂલથી પણ આ વસ્તુઓ ન ખાઓ, સ્વાસ્થ્ય માટે ઝેર બની જાય છે. શાસ્ત્રોમાં ભાદ્રપદને શુભ માનવામાં આવે છે. આ મહિનો સારું પરિણામ આપે છે. ખાસ કરીને ઉપવાસના નિયમો અને ભક્તિની માન્યતા મુજબ ભાદ્રપદનો મહિનો ચાતુર્માસના બીજા મહિના તરીકે ઓળખાય છે. આ માસમાં ઘણા તહેવારો આવે છે, જેમાં ગણેશ ઉત્સવ મુખ્ય તહેવાર છે. વાર તહેવારના લીધે આ મહિનામાં ખાવા પીવામાં ધ્યાન રહેતું નથી, તો ચાલો જાણીએ આ મહિનામાં શું શું તકેદારી રાખવી જોઈએ. નંબર 1, ભાદરવા મહિનામાં પાનવાળી શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ. આ મહિનામાં પિત્ત એકઠું થવા લાગે છે. વરસાદમાં લીલા પાંદડાવાળા શાકભાજીમાં બેક્ટેરિયાનો ભય વધુ રહે છે, તેથી તેને ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે તે સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. નંબર 2, ભાદરવા મહિનામાં દહીં ખાવાનું પણ ટાળવું જોઈએ. આયુર્વેદનું માનવું છે કે દહીં તથા કોઈપણ ખારી વસ્તુ ખાવાથી બચવું જોઈએ, કારણ કે તે આ સમય છે જ્યારે ચટપટીપણું વધે છે અને સ્વાસ્થ્ય સંબંધિત બીમારી થઈ શકે છે. નંબર 3, ભાદરવા મહિના દરમિયાન ઈડલી, ઢોસા અને ઢોકળા જેવી આથો ધરાવતી વસ્તુઓ ખાવી જોઈએ નહીં, કારણ કે તે ઝડપથી બગડવાનો ભય વધુ રહે છે. નંબર 4, ભાદરવા મહિનામાં છાશ, દહીં અને તેનાથી બનેલી વસ્તુઓ ખાવાથી અપચો થઈ શકે છે. નંબર 5, ભાદરવા મહિનામાં રીંગણ પણ ન ખાવા જોઈએ, કારણ કે તેમાં કૃમિ હોય છે અને પેટમાં ગેસ થઈ શકે છે. નંબર 6, આ મહિનામાં ગોળનું સેવન પણ ન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં ગોળનું સેવન કરવાથી પેટને સંબંધિત બીમારીઓ તથા બોલવામાં તકલીફ થવાની સંભાવના વધી જાય છે. નંબર 7, ભાદરવા મહિનામાં મધનું પણ સેવન ન કરવું જોઈએ. નંબર 8, ભાદરવા મહિનામાં લસણ, ડુંગળી અને મસાલેદાર વસ્તુઓ પણ ન ખાવી જોઈએ. નંબર 9, આ મહિનામાં માંસ, માછલી અને દારૂનું સેવન વર્જિત છે અને તેને ટાળવું જ જોઈએ. નંબર 10, આ મહિનામાં નાળિયેર તેલ અને તલના તેલનું સેવન પણ ન કરવું જોઈએ, તેનાથી તમને રોગ થઈ શકે છે. હવે જાણીએ કે ભાદરવા મહિનામાં શું શું ખાવું જોઈએ. નંબર 1, ભાદરવા મહિનામાં શારીરિક અને બૌદ્ધિક શુદ્ધિ માટે માત્ર શાકાહારી ખોરાક જ લેવો જોઈએ, તેને સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે.
નંબર 2, ગાયનું ઘી, ગાયનું દૂધ તથા ગાયના દૂધમાંથી બનેલી અન્ય વસ્તુઓનું સેવન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ગાયનું દૂધ પીવાથી વંશ શક્તિ વધે છે. ભાદરવામાં શ્રીકૃષ્ણને તુલસીની દાળ ચડાવો અને તુલસીના દાળની પાણીનું સેવન કરો તથા માખણનું સેવન કરવું જોઈએ, તેનાથી આયુષ્ય વધે છે. હવે જાણીએ આ મહિનામાં શું ન કરવું જોઈએ. નંબર 1, શરીરની શુદ્ધિ માટે દિવસમાં એક જ વખત ભોજન કરવું જોઈએ. આ મહિનામાં વ્યક્તિએ દરેક સુખ સુવિધાઓનો ત્યાગ કરવો જોઈએ તથા પલંગ પર સૂવાનું પણ ટાળવું જોઈએ અને જમીન પર ચટાઈ પાથરીને સૂવું જોઈએ. નંબર 2, કડવું બોલવું, વિશ્વાસ સાથે વિશ્વાસઘાત કરવો, ઈર્ષા કરવી, ક્રોધ કરવો, આ બધાનો ત્યાગ કરવો જોઈએ. નંબર 3, આ માસમાં કોઈ પણ શુભ કાર્ય કરવું જોઈએ નહીં. નંબર 4, શારીરિક સંબંધો પણ ટાળવા જોઈએ. હવે જાણીએ આ મહિનામાં શું કરવું જોઈએ. આ મહિનામાં તમારે શ્રીકૃષ્ણ, ભગવાન વિષ્ણુ, મહાદેવ તથા ગણેશ અને પાર્વતી માતાની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમારી બધી મનોકામના પૂર્ણ થશે તથા આ મહિનામાં કોઈ પણ પવિત્ર નદીમાં જઈને સ્નાન કરવું જોઈએ. આળસ દૂર કરવા માટે આ મહિનામાં ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. દરેક વ્યક્તિએ આ મહિનામાં પોતાની ક્ષમતા મુજબ ગરીબોને દાન કરવું જોઈએ. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને મિત્રો તથા પરિવાર સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. નવો વિડિયો આવે ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.